હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવાની છું જે ક્રિસ્પી અને ટેસ્ટી એવા બ્રેડ પકોડા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ તો આપણે બટેકા લેશું. તો મેં અહીંયા સાતથી આઠ જેટલા બટેકા લીધેલા છે. તો બધા જ બટેકાને આપણે બાફવા મૂકી દઈશું. તો એક કુકર લેશું અને તેમાં બટેકા ધોઈને બધા જ કુકરમાં લઈ લેશું અને પછી એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીને તેને બાફવા માટે મૂકી દેશું. તો ચારથી પાંચ સીટી વગાડી લેશું અને પછી તેને છાલ ઉખેડીને એક સાઈડ રાખી દેવાના છે. તો હવે ચટણી બનાવી લઈએ. તો તેના માટે મરચાંને અને મરચાં, ધાણા અને પછી બીજો ઘણો બધો મસાલો એડ કરવાનો છે. પણ જો તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચાં એડ કરવાના છે. હવે તેમાં લસણ, આદું અને એક આદું જેવું ટમેટું એડ કરી દેવાનું છે, એટલે સ્વાદ ખાટો મીઠો આવશે અને લીંબુ નાખવાની પણ જરૂર નહીં પડે. પછી સ્વાદ પ્રમાણે થોડું મીઠું અને એક ચમચી જેટલું થોડું પાણી એડ કરવાનું છે, એટલે સરસ એવું ક્રશ થઈ જાય. તો હવે ચટણી બની ગઈ છે, તો હવે મસાલો બનાવી લઈએ, સ્પેશિયલ પકોડાનો મસાલો. તો તેના માટે વરિયાળીને થોડી ઘણી ક્રશ કરી લેવાની છે, તે એડ કરવાની છે. આખા ધાણાને પણ થોડા થોડા ક્રશ કરીને એડ કરવાના છે. પછી ચાટ મસાલો, પછી મરી પાવડર થોડો એડ કરીશું. હવે તેમાં થોડું એવું સંચળ, ગરમ મસાલો, લાલ મરચું પાવડર અને થોડું ધાણા જીરું પાવડર અને હવે તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું અને પછી બધું જ સરખી રીતે મિક્સ કરી લેશું. જો તમારે આમચૂર પાવડર કે ચાટ, મેં અહીંયા ચાટ મસાલો થોડો નાખેલો છે અને આમચૂર પાવડર પણ, જો તમારે આમચૂર પાવડર પણ એકલો નાખો તો પણ ચાલે. તો હવે મસાલો એકદમ બનીને તૈયાર છે, તો તેને એક સાઈડ રાખી દઈશું. હવે એક કડાઈમાં થોડું તેલ નાખીને તેને ગરમ થવા દઈશું. તેલ સરખી રીતે ગરમ થાય એટલે તેમાં આપણે જે મરચાંની અલગથી પેસ્ટ કરવાની છે, જે ઓલી ટમેટા સાથે કરી હતી તે નથી લેવાની, આ બીજી સાદા મરચાંની આમનામ પેસ્ટ કરી લેવાની છે. તે પેસ્ટ લઈ લઈશું અને તેને સરખી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. હવે ગેસનો ફ્લેમ તો આપણે મીડિયમ જ રાખવાનો છે, નહીં તો આ મરચાં છે તે બળી જશે, એટલા માટે ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે. પછી જે આપણે મસાલો બનાવ્યો હતો તે મસાલો નાખી દઈશું. મસાલો નખાઈ જાય એટલે બધું જ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે.
સરખું એવું મિક્સ થઈ જાય એટલે આપણે જે બટેકા બાફીને રાખ્યા હોય તે બટેકાને છાલ ઉખેડી લેવાના છે અને તેને મેશ કરી લેવાના છે. પછી તે બટેકા આની અંદર નાખી દઈશું અને બધું જ સરખી રીતે મિક્સ કરી લેશું. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી જ નવી નવી રેસીપી વીકમાં ત્રણ વાર આવે છે, મંગળવારે, ગુરુવારે અને શનિવારે, તો તમે બધા જરૂરથી જોજો. હવે સરખું એવું મિક્સ થઈ જાય એટલે હવે તેમાં આપણે ઉપરથી થોડા ધાણા એડ કરી દઈશું, એટલે સ્વાદ ખૂબ જ સારો આવે. હવે ધાણા નખાઈ ગયા પછી તેને પણ સરખું મિક્સ કરી લેશું અને જ્યારે તમે આ બધું મિક્સ કરતા હોય ત્યારે ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, હાઈ નથી રાખવાનો કે સાવ ધીમો પણ નથી રાખવાનો. મીડિયમ ફ્લેમ હશે. તમે કોઈ પણ વસ્તુ બનાવો તો તેમાં ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, તો જ ખાવાનું જે બનાવતા હશો તેનો સ્વાદ ટેસ્ટી આવશે. તો હવે મસાલો એકદમ તૈયાર છે, તેને એક સાઈડ રાખી દઈશું. હવે બેટર બનાવી લઈએ. તો બેટર બનાવવા માટે એક મેં તપેલી લીધેલી છે, તેમાં બે વાટકી જેટલો ચણાનો લોટ અને થોડો એવો કોર્નફ્લોર એડ કરવાનો છે, એટલે સ્વાદ સારો આવશે. હવે કોર્નફ્લોર એડ થઈ જાય પછી તેમાં થોડી એવી હળદર અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દેવાનું છે અને પછી બધું જ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. પહેલાં મિક્સ કરવાનું છે, પછી જ તેમાં થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને બેટર તૈયાર કરવાનું છે. પાણીમાં પણ બધું એકસાથે પાણી નથી નાખી દેવાનું, નહીં તો નહીં તો અંદર ગાંગડી ગાંગડી જેવું થઈ જશે. એટલા માટે થોડું થોડું જ પાણી એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. તો હવે આપણે બેટર તૈયાર કરી લઈશું. જો તમે આમાં કોર્નફ્લોર નાખેલો હશે તો તમારો પકોડાનું જે ઉપરનું પડ છે તે એકદમ ક્રિસ્પી બનશે, એટલે આપણે થોડો એવો કોર્નફ્લોર એડ કરવાનો છે. હવે આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે, તો તેમાં થોડો એવો હાથથી આ રીતે કરીને અજમો નાખી દઈશું અને સરખું મિક્સ કરી લઈશું. તો હવે આપણું બેટર એકદમ તૈયાર છે, તો બેટરને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે જે બ્રેડ પર બટેકાનો મસાલો અને તે લગાવવાનો છે તે લગાવી લઈશું. એટલે હવે બેટરને આપણે દસથી પંદર મિનિટ માટે મૂકી દઈશું. તો હવે બેટર તૈયાર થઈ ગયું છે, તો હવે બ્રેડ લઈ લઈશું અને બ્રેડ પર આપણે જે ટમેટો નાખીને જે ચટણી બનાવી હતી તે ચટણી લઈ લઈશું અને તે એક બ્રેડ પર લગાવી દઈશું. જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે ચટણી પણ લગાવી શકો છો. મેં અહીંયા મીડિયમમાં લગાવી છે. હવે બીજી બ્રેડ લઈને તેની પર તમે બટેકાનો મસાલો લગાવી દેવાનો છે. બહુ જાડું એવું બટેકાના મસાલાનું પડ નથી કરવાનું, મીડિયમ કરવાનું છે. બહુ જાડું પણ નહીં અને સાવ પતલું પણ નહીં. તો આ રીતના આપણે બધી જ બ્રેડ તૈયાર કરી લઈશું.
હવે જે આપણે બટેકાની બ્રેડ છે તે અને જે ચટણીની છે તે બંને આ રીતે મૂકી દઈશું અને આવી જ રીતે બધી જ બ્રેડને તૈયાર કરી લેશું. હવે બ્રેડ તૈયાર થઈ ગઈ છે, તો એક બ્રેડ લઈને આ રીતે તેને ક્રોસમાં કટ કરી લેવાની છે. મેં અહીંયા બ્રાઉન બ્રેડ યુઝ કરેલી છે, તમારે જે સાદી બ્રેડ આવે છે તે યુઝ કરવી હોય તો પણ ચાલે. તો તમે જોઈ શકો છો કે આ રીતના બધી જ બ્રેડને કટ કરી લેવાની છે. હવે જે બેટર બનાવ્યું હતું તે લઈ લઈશું અને તેમાં થોડી એવી સોડા એડ કરીશું અને ઉપરથી થોડું પાણી, કેમ કે આપણું બેટર થોડું જાડું હતું એટલે થોડું પાણી એડ કરી દઈશું અને બેટરને આપણે મીડિયમ કરી લઈશું. તો હું તમને બતાવું કે કેવી રીતનું તમારે બેટર તૈયાર કરવાનું છે. તો તેને સોડા એડ કરીને પહેલાં તો ખૂબ જ હલાવવાનું છે, પાંચ મિનિટ જેટલું તો તેને મિક્સ કરતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું તમારે બેટર બનાવવાનું છે, સાવ જાડું પણ નહીં ને સાવ પતલું પણ નહીં. તો હવે બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે જે આપણે બ્રેડ કટ કરીને રાખી હતી તે લેવાની છે, પણ તેની પહેલાં એક કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દેવાનું છે, એટલે તેલ સરખું ગરમ થઈ જાય. પછી બ્રેડને આ રીતે ચણાના લોટમાં ડોઈને અને તેલમાં ધીરે રહીને મૂકવાની છે, પણ ગેસનો ફ્લેમ તો મીડિયમ જ રાખવાનો છે. જ્યારે આ તમે બ્રેડ નાખો ત્યારે જો તમારે ગેસનો ફ્લેમ થોડો હાઈ રાખવો હોય તો હાઈ રાખી શકો છો. પછી થોડી વાર પછી તેને ઝારાની મદદથી આ રીતના ફેરવી લેશું, એટલે બંને સાઈડ થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે બ્રેડને આ રીતે ધીમે ધીમે તમારે ફેરવતું રહેવાનું છે અને બ્રેડ સરસ એવી ફૂલી પણ જશે અને ઉપરથી ક્રિસ્પી પણ થશે. પણ ગેસનો ફ્લેમ હવે મીડિયમ કરી દેવાનો છે, હાઈ નથી રાખવાનો. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે તળાઈ ગયું છે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે આપણે બધા જ પકોડાને તળી લેવાના છે. બધા જ પકોડા તૈયાર થઈ જાય એટલે પકોડાને વચ્ચેથી આપણે આ રીતના કટ કરી લેવાના છે, એટલે ખાવામાં પણ મજા આવે અને આપણે ઉપરથી જે મસાલો એડ કરીશું તેમાં પણ મજા આવે. એટલા માટે આ રીતના બધા જ પકોડાને કટ કરી લેવાના છે અને સર્વિંગ પ્લેટમાં લઈ લેવાના છે. હવે બધા જ પકોડાને ઉપરથી આપણે ચાટ મસાલો એડ કરી દઈશું, એટલે સ્વાદ ખૂબ જ સારો આવશે. અને તેને તમારે ગ્રીન ચટણી સાથે સર્વ કરવું હોય તો ગ્રીન ચટણી સાથે, કે મેં અહીંયા આમલીની ચટણી સાથે સર્વ કરેલું છે તો તેની સાથે પણ કરી શકો છો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.